વાત કરીએ કમોસમી વરસાદની. દાહોદ જિલ્લાના વાતાવરણમાં સતત બીજા દિવસે પલટો જોવા મળી રહ્યો છે. દાહોદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. લીંબડી, મીરાખેડી, છાપરી વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે ગરમીથી લોકોને આંશિક રાહત મળી છે. તો ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મનીષ જૈન ફોન લાઈન પર જોડાયા છે. મનીષ, દાહોદમાં સતત બીજા દિવસે વાતાવરણ બદલાયું, કયા કયા વિસ્તારોમાં વરસાદ આજે?
જરૂરથી વાત કરીએ તો દાહોદના લીંબડી, મીરાખેડી, છાપરી સહિત દાહોદ જે આસપાસના વિસ્તારો છે કે ગ્રામ્ય વિસ્તારોમાં ત્યાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને દિવસ બાદ દિવસભર જે ગરમી અને ઉકળાટ હતી અને સમી સાંજે ફેર વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ગઈકાલે પણ બપોરે બાદ વાતાવરણ પલટો જોવા મળ્યો હતો. જોકે હાલ તો જે વરસાદ નોંધાયો છે જેના કારણે આસપાસના વિસ્તારોમાં જે ગરમીમાં લોકો સરબતર તેઓને ક્યાંક ને ક્યાંક ઠંડક મળી છે, પણ જે ખેડૂતોમાં પણ હાલ ચિંતા જોવા મળી રહી છે. જી.
આભાર મનીષ, જાણકારી આપવા માટે.